નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. યુગવીર જૈનાચાર્ય વલ્લભ સૂરીશ્વરજી મહારાજની જન્મ સ્થળની વલ્લભ સ્મૃતિમાં ઘડિયાળી પોળ ખાતે મૂર્તિ સ્થાપિત કરવામાં આવી. જાનીશરીથી રથમાં મૂર્તિ લઈ વિશાળ વરઘોડો નીકળ્યો. આત્યધામ માંજલપુર ખાતે ક્ષમાપના સંક્રાંતિ મહોત્સવ ઉજવાયો. જૈનોની સત્યોતેરમી પાર્થ પરંપરાએ જે દિગ્ગજ આચાર્ય ભગવંત આવે છે એનું નામ વલ્લભસુરી મહારાજે. તેઓ વડોદરાના પનોતા પુત્ર અઢારસો સિત્તેરની ભાઈબીજના દિવસે જે સ્થળે ગુરુદેવનો જન્મ થયો હતો તે સ્થળે હાલમાં વલ્લભ સ્મૃતિ તરીકે વિદ્યમાન છે. એ મકાન માલિકોએ ધાર્મિક મહત્વ સમજીને વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજને ગુરુ મંદિર બનાવવા માટે આપવાનું નક્કી થયું. જેથી આજે વલ્લભસુરી મહારાજની એકોતેરમી પુણ્યતિથિ ભાદરવા વદ અગિયારસના દિવસે વિધિવિધાન સાથે ગુરુદેવની પ્રતિમા જૈનાચાર્ય ગચ્છાધિપતિ ધર્મધુરંધર સુરી મહારાજની નિશ્રામાં ચતુર્વિધ સંઘની ઉપસ્થિતિમાં સવારે સાત કલાકે સ્થાપિત કરવામાં આવી હતી, જેમાં ભારતભરમાંથી ગુરુભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા એમ આત્મા વલ્લભ રત્નત્રયી આરાધના ટ્રસ્ટના પ્રમુખ કૌશિકભાઈ શાહે જણાવ્યું હતું. દરમિયાનમાં જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે સ્થળે ઓસ્ત્રા જૈન તીર્થ ટ્રસ્ટ દ્વારા ગુરુ ગુરુ મંદિરનું નિર્માણ કરવામાં આવનાર છે. આજે ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજની નિશ્રામાં ક્ષમાપના સંક્રાંતિ આત્મીય ધામ માંજલપુર ખાતે યોજાઈ, જેમાં અંબાલા, હરિયાણા અને નવીન આકાર લઈ રહેલા ભારતનું તથા વિશ્વનું મોટું એકસો આઠ શાસન પ્રભાવક આચાર્ય ભગવંતો સાથેનું જિનાલય બની રહ્યું છે. તેની પ્રતિષ્ઠાનું મુહૂર્ત પ્રદાન કરવામાં આવ્યું હતું, જે ફાગણ સુદ ત્રીજના દિવસે પ્રતિષ્ઠા કરવામાં આવશે. દરમિયાનમાં આજે વલસાડની બંને મુમુક્ષુ ચાર્મી તથા જાહ્નવીનું દીક્ષાનું મુહૂર્ત ત્રીસ અગિયાર બે હજાર પચીસના દિવસે વલસાડ ખાતે કરવા માટે આવવામાં આવ્યું હતું. તથા શ્રી આત્માનંદ જૈન મહાસભા ઉત્તરી ભારતના પ્રમુખ નેમીચંદજી જૈન સહિત વિવિધ સંઘોના પ્રમુખો, ટ્રસ્ટીઓ તથા ઇન્દ્રદિન સુરી જૈન ચેરિટેબલ ટ્રસ્ટ અંબાલાના પ્રમુખ કૌશિકભાઈ તથા મંદિર નિર્માણ કમિટીના પ્રધાન શાસ્ત્રી જૈન ગુરુદેવને ક્ષમાપના પાઠવી મિચ્છામી દુક્કડમ કર્યા હતા એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું.
નમસ્કાર દર્શક મિત્રો, આજે સંક્રાંતિનો દિવસ, ક્ષમાપના સંક્રાંતિ. લાલબાગ જૈન સંઘની અંદર વલ્લભ સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ ધર્મધુરંધર સુરી મહારાજ સાહેબ ચાતુર્માસ બિરાજમાન છે. આપણી સાથે સંઘના ટ્રસ્ટી એવા પ્રકાશભાઈ છે. પ્રકાશભાઈ, આજે સંક્રાંતિ છે, એ સંક્રાંતિ કઈ છે અને આજે આ સંક્રાંતિના સમય દરમિયાન કયા કયા કાર્યક્રમો થયા, દીક્ષાનું મુહૂર્ત, કંઈક અંબાલાની પ્રતિષ્ઠા વગેરે શું છે, અમારા દર્શક મિત્રોને જણાવો.
આજરોજ પરમ પૂજ્ય આચાર્ય ભગવાન ધર્મધુરંધર સ્વામી મહારાજની નિશ્રાની અંદર આજની આ સંક્રાંતિનું આયોજન કરવામાં આવ્યું છે. આ જે સંક્રાંતિ છે એમાં ત્રણ પ્રસંગો આજના બહુ જ અગત્યના અને મહત્વના છે. પરમ પૂજ્ય પંજાબ કેસરી વિજય વલ્લભ મહારાજ સાહેબની આજે એકસઠમી પુણ્ય એકોતેરમી પુણ્યતિથિ છે અને સાથે સાથે બે કાર્યક્રમ અલગ પણ રાખ્યા છે કે બે મુમુક્ષુઓના આજે મુહૂર્ત કાઢવામાં આવ્યા છે.
ચાર્મી અને જાનવી.
તદુપરાંત અંબાલા તીર્થમાં એક અદ્ભુત અજોડ એવું એક મંદિર બની રહ્યું છે, જેની અંદર ચિંતામણી પાર્શ્વનાથ દાદાની સાથે સાથે એકસો ને આઠ શાસન પ્રભાવક મહાપુરુષોનું લગતું એક મંદિર પણ બની રહ્યું છે.
નામ?
એનું પણ આજે મુહૂર્ત પ્રદાન કરવામાં આવ્યું છે. આજે મુમુક્ષુઓ જે છે, બંને વલસાડની બે દીકરીઓ છે, ચાર્મી અને જાહ્નવી, એ બંનેના મુહૂર્ત આજે પ્રદાન કરવામાં આવ્યા છે. અને સાથે સાથે આજનો જે કાર્યક્રમ છે એ કાર્યક્રમની અંદર કરીબન બારસોથી ઉપરાંત માણસોની અત્યારે હાજરી છે અને ઓલ ઇન્ડિયા લેવલથી દરેકે દરેક પ્રદેશમાંથી અત્યારે અહીંયા ગુરુભક્તો પધારેલા છે. અને આજે સવારે બીજું પણ એક વિશેષ કાર્ય થયું છે પરમ પૂજ્ય ગચ્છાધિપતિની હાજરીમાં, કે જ્યાં વિજય વલ્લભ મહારાજ સાહેબની જન્મભૂમિ તરીકે ભલે બરોડા ઓળખાતું હોય, પરંતુ એમની જન્મગૃહ જે કહેવાય પીપળાશ્રીમાં આવેલું છે, એનું પઝેશન આજ સુધી જૈન સમાજ પાસે નહોતું, પરંતુ રત્નત્રય ટ્રસ્ટના પ્રયત્નથી આજે એ પણ લાભ શ્રી જૈન સમાજને મળી ચૂક્યો છે અને હવેથી એ જન્મભૂમિ પણ અને જન્મગૃહ પણ શ્રી સંઘને મળેલ છે.
આપનું નામ?
પ્રકાશભાઈ શાહ, પ્રમુખ શ્રી સમસ્ત બડોદરા જૈન સંઘ, ટ્રસ્ટી શ્રી લાલબાગ જૈન સંઘ.
બોલો જૈન શાસન.
દેવ.